નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. ખેડૂત જગતના અને દુનિયાના બાર મોટા સમાચારોની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો સૌથી પહેલા આપણે વાત કરીશું જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મોટા સમાચારની. તો હવે ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે, એટલે કે મિત્રો ગૌચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ જોવા મળ્યું છે. મિત્રો વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખીને સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગૌચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામ સભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી અને તેમજ દબાણ રજીસ્ટ્રેશનમાં દબાણની નોંધણી કરવા વિશેની માહિતી આપવામાં આવી માંગવામાં આવી છે. મિત્રો જે કર્યા બાદ દબાણ દૂર કરવા સાથે નિયમ અનુસાર દંડ કરવાની કાર્યવાહી પણ હાલ હાથ ધરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કોંગ્રેસ ઘર દીઠ ગરીબ મહિલાઓને રૂપિયા એક લાખ આપશે. એટલે કે મિત્રો લોકસભાની ચૂંટણીઓ જ્યારે અગાઉ મતદારોને આકર્ષવા માટે કોંગ્રેસે બુધવારે મહિલા મતદારો માટે પાંચ ગેરંટીની જાહેરાત કરી હતી. મિત્રો જેમાં દેશના દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાને વાર્ષિક રૂપિયા એક લાખ રોકડ રકમને ટ્રાન્સફર તથા કેન્દ્ર સરકારની નવી નોકરીઓની ભરતીમાં પચાસ ટકા કોટા સહિતની ગેરંટીનો સમાવેશ થાય છે. ત્યારે માઇક્રો બ્લોગિંગ સાઇટ એક્સ પર કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ નારી ન્યાય ગેરંટીની જાહેરાત કરી છે. એટલે કે મિત્રો હવે ગરીબ મહિલાઓ માટે કોંગ્રેસે તેના મેનિફેસ્ટોમાં એક લાખ રૂપિયા રોકડ આપવાની જાહેરાત કરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હાલમાં દેશમાં સીએએ કાયદો પરત લેવામાં નહીં આવે તેવું ગૃહપ્રધાન અમિત શાહે જણાવ્યું છે. એટલે મિત્રો તમે બધા જાણો જ છો કે હાલમાં આખા દેશમાં સીએએ કાયદો લાગુ કરવામાં આવે છે. મિત્રો લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકારે સિટીઝન્સ એમેન્ડમેન્ટ એક્ટ સીએએ નું નોટિફિકેશન જારી કરી દેવામાં આવી છે અને આ સાથે હવે દેશમાં સીએએ લાગુ કરી દેવામાં આવી છે. મિત્રો સીએએ લાગુ થયા બાદ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ લઘુમતીઓ માટે ભારતીય નાગરિકતા મેળવવાનો માર્ગ સાફ થઈ ગયો છે. ત્યારે મિત્રો આ મુદ્દે ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું છે કે સીએએ કાયદો ક્યારેય પાછો ખેંચવામાં નહીં આવે. એટલે કે મિત્રો સીએએ કાયદો દેશમાં લાગ્યા પછી હાલમાં અમુક જગ્યાએ વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ તેના માટે સ્પષ્ટ અમિત શાહે જણાવ્યું છે કે સીએએ કાયદાને પાછો ખેંચવામાં નહીં આવે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જે મોટા સમાચાર આવી રહ્યા છે તેના તો પીએમ મોદીની ખેડૂતોને ગેરંટી છે. એટલે કે મિત્રો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમમાં યોજ્યા હતા. મિત્રો એને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. એટલે કે મિત્રો પીએમએ માહિતી આપી છે કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો છાસઠ છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા છે અને બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ત્યારે ચીનમાં એકવીસો છે અને મિત્રો અમેરિકામાં આશરે રૂપિયા ત્રણ હજાર છે. એટલે કે મિત્રો સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે અને જે ઠેલીનો ભાવ રૂપિયા માત્ર બસો છાસઠ છે તે બસો છાસઠ રૂપિયામાં તમને થેલી મળતી રહેશે અને જેના પર સરકારશ્રી દ્વારા જે સબસિડી લાગુ કરવામાં આવેલી છે તે સબસિડી યથાવત રહેશે, જે ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે અમૂલ બનાસને લઈને ખુશખબર, એટલે કે મિત્રો અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરાયો છે. મિત્રો અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં જે ઘટાડો કરાયો છે તેની વાત કરવામાં આવે તો પ્રતિ કિલો પચીસ રૂપિયાનો ઘટાડો કરાયો છે અને પંદર કિલોના ડબ્બાના ભાવમાં રૂપિયા ત્રણસો પંચોતેરનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો પંદર કિલો ઘીના ડબ્બાનો જૂનો ભાવ નવ હજાર બસો વીસ હતો, જે હવે અઠ્યાસી નો પિસ્તાળીસોમાં અઠ્યાસી આઠ હજાર આઠસો પિસ્તાળીસમાં મળશે. એટલે કે મિત્રો ઘીના ભાવ ચૌદ માર્ચથી લાગુ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પરસેવો સહન કરવા માટે થઈ જજો તૈયાર, કેમ કે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ બાદ સમગ્ર દેશમાં તાપમાન વધવાની આગાહી કરી છે. મિત્રો આગામી ત્રણ દિવસ બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળશે, જેના કારણે લોકોએ ગરમીનો અહેસાસ થશે. તો ગરમી વધતા લોકોએ એસી પણ ચાલુ કરવાનો વારો આવી શકે છે. મિત્રો હાલમાં અમદાવાદમાં રાત્રિ દરમિયાન બાવીસ ડિગ્રી જ્યારે દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રી આસપાસ નોંધાયું છે, જેના લીધે જે તાપમાન ત્રણ દિવસ બાદ વધશે તેવા ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે મિત્રો હવે તમે ઘરની બહાર નીકળો તો તૈયારીમાં નીકળવા માટે તમને હાલમાં બહુ ખૂબ જ મોટા અપડેટ આપવામાં આવ્યા છે, જો ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગુજરાત માટે નવી આગાહી, એટલે કે મિત્રો ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા ચોવીસ કલાકમાં પણ વરસાદ પડશે. તે દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની જે સંભાવના છે, તેમજ વલસાડથી લઈને ડાંગ અને તાપી અને નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. મિત્રો વાત કરવામાં આવે જ્યારે હવામાન વિભાગે કહ્યું છે કે આવતીકાલમાં રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે, એટલે કે મિત્રો તાપમાનમાં વધારો થઈ શકે છે. અને નોંધનીય છે કે શનિવારે એકાણું તાલુકાઓમાં કમોસમી વરસાદ જે પડ્યો હતો, જેના લીધે ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પશુપાલકો માટે ફરી એકવાર મોટી ખુશખબર લઈને આપણે તમારા માટે આવ્યા છીએ. ત્યારે મિત્રો પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. અને મિત્રો પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે સત્યાવીસોનો હપ્તો, એટલે કે મિત્રો ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે અને તે ચાર હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. તો મિત્રો વાત કરીએ તો આપણે તમને જ્યારે જે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલ છે તેવા તમામ ખેડૂતોને આ લાભ હાલમાં મળી રહ્યો છે. ત્યારે મિત્રો, તેમના ખાતામાં સત્યાવીસોના ચાર હપ્તા એમ ટોટલ દસ હજાર આઠસો રૂપિયા જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, ખેડૂતો માટે અને પશુપાલકો માટે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જે મોટા સમાચાર આવી રહ્યા છે તેની વાત કરીએ તો હવે સોના ચાંદીના ભાવમાં ફરી ઉછાળો આવે છે. એટલે કે મિત્રો, જાણો આજે કેટલો ભાવ વધ્યો છે. મિત્રો, વાત કરીએ તો ભારતીય બુલિયન માર્કેટમાં વધઘટ જોવા મળી રહી છે અને ગુરુવારે ફરી એકવાર બજારમાં ઉછાળો જોવા મળ્યો હતો. જો કે આ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. આમ છતાં ગઈકાલની સરખામણીમાં આજે સોનામાં રૂપિયા બસો ત્રીસનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ચાંદીના ભાવમાં સાઠ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. આ પછી ચાંદી ફરી એકવાર પંચોતેર હજારને પાર કરી ગઈ છે. ત્યારે મિત્રો, બિલિયન માર્કેટ યાર્ડમાં આજે બાવીસ કેરેટ સોનાનું સાઠ હજાર પાંચસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનું સાઠ હજાર ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થયું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ભારતીય ક્રિકેટર રિષભ પંતને ફિટ જાહેર કરીને તેમના ફેન્સ માટે બીસીસીઆઈએ ખૂબ જ મોટો તોહફો આપ્યો છે. જી હા મિત્રો, ભારતના સ્ટાર વિકેટ કીપર રિષભ પંતને ભારતીય ક્રિકેટ બોર્ડે મંગળવારે ફિટ જાહેર કર્યો હતો અને તેનો ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટમાં દિલ્હી કેપિટલ્સ માટે રમવાનો માર્ગ મોકળો થઈ ગયો હતો. મિત્રો, આ સાથે જૂન મહિનામાં યોજાનારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રિષભ પંતના સમાવેશની શક્યતા પ્રબળ બની ગઈ છે અને એક કાર અકસ્માત બાદ રિષભ પંત હાલમાં ચૌદ મહિના બાદ ફરી ભારતની ટીમમાં તેમને પ્રવેશ આપવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે વગર વ્યાજે ત્રણ લાખની લોન, એટલે કે મિત્રો, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે તે દિશામાં કામ કરી રહી છે. મિત્રો, હવેના ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતર ખેતરમાં બેસીને લોન મળશે અને ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી સબ મિટિંગમાં આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે અને તેમાં હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એક એપ દ્વારા જ સીધી લોન મળશે. એટલે કે મિત્રો, હાલમાં કેટલા રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના ચૌદ મોટા સમાચાર. બીજા મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.